અજીબોગરીબ કિસ્સો Ahmedabad ના ગોમતીપુર વિસ્તારમાં ગોમતીપુર પોલીસ સ્ટેશનની સામે આવેલા એક 200થી વધારે ફૂટ ઊંચા ટાવર પર એક વ્યક્તિ રાત્રિના 4:45 સમયે ચડી ગયો. સ્થાનિક લોકો તેમજ સામોજ પોલીસ સ્ટેશન હોવાથી પોલીસ હોમગાર્ડની સમજાવવાની અને નીચે ઉતારવાની સલાહ આપવા છતાં બિહારી ભાષા બોલતા આ વ્યક્તિ ઉપર ચડવા લાગ્યો અને જોરથી આટલા ઊંચા પોલને જોરથી હલાવવા લાગ્યો. લોકો કંઈ સમજે તેમજ મોટી ક્રેન બોલાવી ફાયર દ્વારા આવેલી ક્રેન અંદર લઈ ઉતારવાની કામગીરી કરે તે પહેલાં વ્યક્તિએ મોતની છલાંગ લગાવી. તાત્કાલિક એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ગંભીર રીતે પડેલા આ માણસની ગંભીર હાલતમાં હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. આટલી મોટી જગ્યા પર ચડી જતા તે મોતને વહાલું કરવાનું કારણ હજુ અકબંધ છે. માણસ ક્યાંનો હતો, શા માટે ત્યાં આવ્યો, થાંભલા પર ચડ્યો કેમ, સમગ્ર સવાલો ઊભા થયા છે. શું તેની માનસિક સ્થિતિ ખરાબ હતી કે કેમ, તેવા પણ અનેક સવાલો ઊભા થયા છે. Satyanewsgujarat, Ahmedabad.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.